નમસ્કાર દોસ્તો, પ્લેન દુર્ઘટના બાદ હવે હેલિકોપ્ટર ક્રેશ થવાની દુર્ઘટના છે તે સામે આવી છે. આજે વહેલી સવારે આ દુઃખદ ખબર છે તે મળ્યા છે. આ હેલિકોપ્ટરની અંદર તમામ લોકો જે હતા અને જે પાયલોટ હતો એ તમામ ભડથું થયા છે, જેમાં ગુજરાતના લોકોનો પણ સમાવેશ થાય છે. તો આવો જાણીએ કે આ હેલિકોપ્ટર ક્યાં ક્રેશ થયું છે, કેટલા લોકો હતા અને આ વર્ષની અંદર કેટલા હેલિકોપ્ટરો ક્રેશ થયા છે. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. આજે વહેલી સવારે 5:20, મતલબ કે 5:15 વાગ્યાની આસપાસ કેદારનાથ નજીક ગૌરીકુંડ છે અને ગૌરીકુંડ ખાતે એક હેલિકોપ્ટર છે જે ક્રેશ થયું છે, જેમાં પાયલોટ સહિત કુલ 7 લોકો સવાર હતા અને આ તમામ લોકો છે જેના મોત થયા છે. આ હેલિકોપ્ટરની અંદર એક બાળક હતો અને એક ગુજરાતનો મુસાફર હતો. આ તમામ છે તે હેલિકોપ્ટર ક્રેશ થવાના કારણે ભડથું થયા છે. એ હેલિકોપ્ટર ક્રેશ થયું છે તે કેદારનાથ મંદિરથી ગૌરીકુંડ છે તેના તરફ જઈ રહ્યું હતું. પ્રાથમિક જે જાણકારી મળી રહી છે એ મુજબ હવામાન ખરાબ હોવાના કારણે આ દુર્ઘટના છે તે સર્જાઈ હોવાનું હાલ તો મનાઈ રહ્યું છે. જે હેલિકોપ્ટર ક્રેશ થયું છે તે આર્યન એવિએશન કંપનીનું છે. ઉત્તરાખંડના નાગરિક ઉડ્ડયન વિકાસ સત્તામંડળના જણાવ્યા મુજબ હેલિકોપ્ટરમાં સવાર મુસાફરોમાં ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ, મહારાષ્ટ્ર અને ગુજરાતના શ્રદ્ધાળુઓનો સમાવેશ થાય છે. ગૌરીકુંડથી એનડીઆરએફ અને એસડીઆરએફની બચાવ ટીમો છે તે રવાના થઈ ચૂકી છે. હેલિકોપ્ટર ક્રેશને લઈ ઉત્તરાખંડના સીએમ છે પુષ્કર ધામી, તેણે કહ્યું છે કે રુદ્રપ્રયાગમાં હેલિકોપ્ટર દુર્ઘટનાના દુઃખદ સમાચાર છે તે મળ્યા છે. એસડીઆરએફ અને સ્થાનિક વહીવટી તંત્ર તેમજ બચાવની ટીમો છે રાહત અને બચાવ કામગીરીમાં તે જોતરાય છે. હું તમામ મુસાફરોની સલામતી માટે કામના કરું છું. જૂન મહિનામાં જ ઉત્તરાખંડના રુદ્રપ્રયાગમાં એક હેલિકોપ્ટર છે તેમાં પણ ટેકનિકલ ખામી સર્જાઈ હતી થોડા દિવસ પહેલાં, જેના કારણે આ હેલિકોપ્ટર છે તેને રસ્તામાં જ ઇમરજન્સી લેન્ડિંગ કરવાની ફરજ પડી હતી અને આ હેલિકોપ્ટર છે તે કાર ઉપર પડ્યું હતું, જેના કારણે કારના પાછળના ભાગનો હિસ્સો છે તે તૂટી ચૂક્યો હતો. કાર સંપૂર્ણપણે ડેમેજ થઈ હતી. હાઈવે પર એક દુકાન હતી, આ દુકાન પણ જેનો ટીન શેડ છે તે પણ હેલિકોપ્ટરના બ્લેડની ચપેટમાં આવ્યો હતો અને એ ચપેટમાં આવવાના કારણે શેડ છે તે ઉડી ગયો હતો. જોકે દુકાનમાં બેઠેલા લોકો હતા તે ભાગ્યા હતા અને પોતાનો જીવ છે તે બચાવ્યો હતો. આ સિવાય ઉત્તરકાશીના ગંગણીમાં ભાગીરથી નજીક એક પ્લેન ક્રેશ થયું હતું.
હેલિકોપ્ટર ક્રેશ થયું હતું. આ દુર્ઘટનામાં પણ પાયલોટ સહિત 6 લોકોના મોત થયા હતા, જેમાં બરેલીના એક માતા અને દીકરીના મોતને ભેટી હતી. હેલિકોપ્ટર ગંગોત્રી ધામ જઈ રહ્યું હતું. વહીવટી તંત્રના જણાવ્યા મુજબ 7 સીટર હેલિકોપ્ટરમાં પાયલોટ રોબિન સહિત 5 મહિલાઓ અને 2 પુરુષોનો સમાવેશ થાય છે. આ હેલિકોપ્ટર અમદાવાદના એરોટેન સર્વિસ પ્રાઇવેટ લિમિટેડ કંપનીનું ઓફ ગુજરાતનું હતું, જે દુર્ઘટનાગ્રસ્ત થયું હતું અને એ હેલિકોપ્ટર છે તે ક્રેશ થયું હતું. આ સિવાય આગલા મહિને, મતલબ કે જૂન મહિના પહેલાં 17 મેના રોજ ઉત્તરાખંડના કેદારનાથમાં એક એર એમ્બ્યુલન્સ હેલિકોપ્ટર પણ ક્રેશ થયું હતું, જેમાં 3 લોકો સવાર હતા. એક પાયલોટ હતો, એક ડૉક્ટર હતા અને એક નર્સનો સમાવેશ થાય છે. આ 3 લોકો છે તે સવાર હતા આ હેલિકોપ્ટરની અંદર. જો કે આ ત્રણેયનો સુરક્ષિત બચાવ થયો હતો. ડૉક્ટર ઋષિકેશ એમથી હોસ્પિટલ માટે એક દર્દીને લેવા માટે કેદારનાથ જઈ રહ્યું હતું, પરંતુ અચાનક લેન્ડિંગ દરમિયાન બેકાબૂ થયું હતું અને જમીન ઉપર પટકાયું હતું, જેના કારણે હેલિકોપ્ટર છે તે ક્રેશ થયું હતું. જોકે પાયલટની સતર્કતાના કારણે આ દુર્ઘટના છે તે ટળી હતી અને તમામ લોકો છે તેના જીવ બચ્યા હતા. તો કંઈક આપણા અમદાવાદની અંદર પ્લેન ક્રેશ થયું છે અને હવે આજે ઉત્તરાખંડમાં હેલિકોપ્ટર ક્રેશ થયું છે. ઉત્તરાખંડમાં અવારનવાર હેલિકોપ્ટર ક્રેશ થવાની દુર્ઘટનાઓ છે તે સામે આવતી રહે છે. ફરી વખત હેલિકોપ્ટર ક્રેશ થયું છે, 7 લોકો છે તેના જીવ ગયા હોવાના સમાચાર આજે વહેલી સવારે મળી રહ્યા છે. તો આપ પણ સાવધાન રહો, સતર્ક રહો. ધન્યવાદ.